હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે 10:30. અત્યારે અમારે છે ને મહેમાન એક બીજું આવી ગયું છે, 2 દી થઈ ગયા છે મહેમાન આવવાના. અમારે દેવાંશી બેન આવી ગયા છે. જો દેવાંશી બેન, જો તમે અત્યારે કેમ છે?
મજામાં.
મજામાં? હવે કેટલા દી રોકાવાનું છે તારે અહીંયા?
વેકેશન ખુલે ત્યાર સુધી.
એવું છે. અમારે તો આમાં એક દીકો અને હેમલો કેમ ગયા? હેમલું તારે આવું છે? બધા કેમ જાવ મિત્રો? જો અમારે જવું છે વાડીએ ટેટી લેવા. હવે આટલા 1 2 3 ને 4, 4 જણા ન હાલે એમલું, એ તો વાત છે. અમે જતા આવીએ. હાલો ફટાફટ મિત્રો ટેટી લેતા આવીએ. એમાં અમારે એક દીકરો હાર આવે છે, એ તો વાત છે. હવે બધા ક્યાં જવું છે ટેટી લેવા? જોઈ લે. હાલો હાલો, મૂક તો કરું પછી જઈએ. હાલો, રાજી થઈ ગયો મિત્રો. એને હેઠ ઉતાર નાખો તો કેમ થાય? હાલો નથી જવું.
નથી જવા, હાલો હાલો, નથી જવા આપણે, હાલો
ગાડીનું હેવાણી તો જો.
હાલો ઘેર હાલો.
હાલો મિત્રો, હાલો ફટાફટ ટેટી લેતા આવીએ.
આવો તો ના છે ને ગાય.
વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આ મમ્મી જો શું કરો?
દળણું તો આમાં ઘડીક લાંબા પગ કરું, ઘડીક પગ દુખે તે ટૂંકા કરું, તે વાર લાગે દળણું કરવામાં. એટલે દળણું રાંધું તો 11 વાગી ગયા.
એ તો વાત. હાલો અમે ટેટી લેતા આવીએ ફટાફટ. વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો હાલો હેમલું કઈ કે બીજા મારે હેમલું મોબાઈલ ઉપર હે હેમલું હાલ મારો દીકરો રીચાઈ ગયો છે. શું કરશો આમ કહો? હા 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 હા, એમ આમ આટલા બધા ન હાલે એમનું. પછી તાર મમ્મી ખીચ જાય તડકાનું. મારો પોદો હાલ પછી જશું. હાલો કાલની પ્રમદી પાછો જશું ટેટી લેવા, તે હમણાં લેતા જઈશું. હાલો આવજો. રીસાઈ ગઈ છોકરી અમારે. ના ના, હાલો દેવાંશી હારે થઈ શું કરું એમાં મિત્રો? હાલે નો હાલે એટલા જણા. કૃપાલી હાલે એટલા જણા નો હાલે તો કૃપાલી ઘરે રહી છે. હાલો હવે વાડીએ પહોંચી ગયા છે. વાડીએ તમે જોવો તમારે માંડવી કેટલી ઉગી ગઈ. સમજો જોવો તો એકવાર નજર કરો. સમજો તમે નજર કરો, સમજો આ બધી માંડવી ઉગેલી ઠેઠ ઠેઠ લાગી. જોવો તમે, જો કેટલી બધી માંડવી ઉગી ગયેલી છે. જો 20 મણ જેવી માંડવી વીણી જ નથી મિત્રો. કેટલી માંડવી અમારે સમજો કેટલી ઉગી ગઈ છે. આખા ખેતરમાં માંડવી માંડવી દેખાય છે ને. પાછી ઉપડવા સારું કદું માંડવી વાવી દીધી એવું સમજવાનું મિત્રો. હાલો તો પાછી મસ્ત ટેટી લેતા આવે ભાઈ કે લઈ જજો, ગુવાર પણ લઈ જજો. હું હાલો લેતા આવીએ. અને આ જો અમારે પટપટ પટપટ હાલ હાલ કરે છે. મેં કેવા દીકા
ટેટી ખાવા કેમ?
હાલો હાલો ભાઈ, એની ભાષામાં બોલે છે, આપણે કઈ ખબર પડતી નથી. હાલો જો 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 પડી પડી ગઈ એમ. ટેટિયું છે બધું પૂરું થઈ ગયું છે, કેમ કે વરસાદ પલળી ગયું ને કેક કેક ટેટી છે હવે ખતમ થઈ ગઈ છે. તો બધી ટેટી તો આ સાથે અમારા માઇક દીકરા બધા લે છે. કાશી નો લેતા હવે પાકી પાકી લઈ ગયા આમાં.
ઝીણી ઝીણી.
બગડી ગયું હોય તો બધી.
બગડી ગઈ જો.
હોય
બગડી ગઈ. આ લઉં કે નહીં?
ટેટી ખાવા આવ્યું. ટેટી આ હારી છે તો
હા, સારી છે, કાન નાખશે નહીં હાલ.
હાલ છે, લઈ લો.
હાલ છે, લઈ લો.
હોદા શું લેવા આવ્યું?
આ જો
ટેટી? વાહ.
હા, લઈ લો.
નહીં નહીં નહીં, થોડું કાશી છે, રેવા દે. ટેટી લઈ લીધી છે, તમે જો ઓળખની જેમ આટલી આખલી લીધી છે. હારી અડધી ખરાબ નીકળે છે બસ.
હા, થોડી ખરાબ નીકળી.
એ તો ચાલો મેં કરો તડકાનો તો પરસેવાનો રેપઝેપ થઈ ગયો સમજો. એ જાય પાણી સારું કરીએ ને, મયકને બહુ ગમે, મયકને બહુ ગમે છે. હા તો પડી જાય અંદર ગાય ગાય.
ઘડીક રહ્યા, ઘડીક રહ્યા.
એને નાવું છે તો પડી જાય અંદર. હાલ
મામા, મને બહુ મજા આવે આજે એવું.
હાલ તો નહીં ના હાલ આવ્યું હાલ દોડ જા. જો આવ્યું, અહીં આવ્યું, અહીં આવશે હમણાં. દેવાંશી પડી જાય અંદર જલ્દી હાલ. સપલ કાઢ.
આ આવશે પણ આ એવી ગાંડી છે.
આવ્યું આ એક અમાર દેવાંશી અંદર વહી ગઈ. જો જો આવ્યું ઊભું. નાવ લ્યો નાવ. પાણી પાણી કરતી હોય ને લે હાલ. ના વાલા ના પડી જાય, અહીંયા રમવા દે ને એને. બાલા જો ચાલુ થઈ ગયા સબસબિયા. મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થયો. અત્યારે 12:30 વાગી ગયા છે. રટેલી નાઈ હોય, બહુ ગરમી થઈ હતી. ના તો ઓલા નાઈને ધરાણા હતા. હું કહું હું ઘરે આવીને નાઈ નાખીશ. એમનું અમારે તો કેરી વાળી કરે. હું એમનું સારું છે ને? રિસાઈ ગયું હતું સવારનું. રિસોડા ઉતરી ગયા તમારા? કઈ બાકી હે?
બાકી.
બાકી છે. દેવાંશી તો અમારે
તારે શાક ખાવું છે ભાઈ વધારે?
બસ આ રીંગણા બટેટાનું શાક, સાસી રોટલી છે અને સાથે કેરી. જો તો
આખા રીંગણાનું શાક છે. આખા રીંગણાનું પાછા સીણાનો લોટ નાખ્યો, જીરું.
બોલો તો ખરા દેવાંશી. લ્યો
ખાવા હાલો.
હાલો બપોરા કરવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બોલ.
હાલો મિત્રો, ખાવા.
હાલો મિત્રો,
બપોરા કરે.
રિસાઈ ગયું તો અમારે છે. તું બોલતો દેવાંશી.
હાલો મિત્રો ખાવા કે.
એમ કા કરે દેવાનજી ફોન આવે છે. હાલો વાગી ગયા છે 5:15 જેવું થયું છે અત્યારે. આ જો તમે જો એક આ હજી રોડ રોડ થઈ ગયું છે, આવું છે મારે ગામમાં. આ જો એક આ પાસે બે ગયો દેવાનસી, એક ભાઈ હેમલો, આ બધા લઈ જાશો ગામમાં. હવે શું કરવાનું કયો? હાલો આવું છે દીકા, હાલો વે હાલ હાલ હેઠું વે ચાલ, હાલ હેઠું વે ચાલ. અને વરસાદ પણ આમ છેડ્યો છે મિત્રો, તો વાતાવરણ તો કેવું થઈ ગયું હે. હાલો હાલો ભીમ ભીમ હાલો ઘરે વેવા છે હવે.
મારા હું તો મારે ખાવું શું કરું?
હાલો મિત્રો, કોણ ખાવા?
અને આ શું ખવાય છે? વેફર હોતન વેફર હે દીકા, મેં શું ખવાય છે?
મારે હાવ ઢીલો આવ્યો. મામા મામા
અરે અરે બધાને ભાગ જોઈએ ભાઈ.
મામા મામા, મારે ખાલી છે ને આ મામા
હા શું કરે એમ તો હવે મગનભાઈ તો
લીધા માર કરે ખાલી જા.
ઓય દેખાય મોઢું.
ઈ આમ કરે જા.
અરે મેં તો હું જો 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 હતાડી દીધું મોઢું.
આમ કર જા.
હું
આમ કર.
તો આજ શું આપણો બનાવવાનો પ્રોગ્રામ છે એમ?
ભજીયા.
ભજા
લોટ લાવ્યો તો શું બનાવવાનું છે?
ભજીયા.
ભજા
ઢેબરા.
ટેબલા. હા મારે હાવ ઢીલો આવ્યો.
હું
મારે કડક.
એમ આ ખાવાનું છે કે ના?
મારે હાવ ઢીલો આવ્યો.
એમાં બે ના આમંત્રણ આવ્યું.
એવું છે,
કાગળિયું સાપી રાખ.
મારે હાવ ઢીલો આવ્યો મામા, હાવ ઢીલો આવ્યો અને કડક આવ્યો.
એવું છે. હવે ઢીલો ઢીલો ખાઈ જવાનો હોય, પેટમાં તો કુસો થવાનો છે. એ દેખો હાલો વરસાદ છાંટા આવ્યો મિત્રો, પછી ગયો જો પાદા જો તમે અત્યારે આમ ગોળ છે, આમ આમ છે ને, આમ વરા મૂક્યા મિત્રો, તો દેખાય છે તમને થોડા થોડા એ સાઈડથી વરા મૂક્યા છે. હાલો વરસાદ છે ને ટપ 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 ચાલુ થઈ ગયું. એક વાદળ ઉપર આવ્યું ને તો ટપ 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 ચાલુ થઈ ગયું. એમનો વરસાદ કેવો આવ્યો?
મોટા ખોરાક આવ્યો.
અને અહીંયા
ઢેબરા બનાવવા છે ગળવાળા ને ચણ્યાના.
ગળવાળા અને ચણાના. તો મિત્રો ટપ ટપ વરસાદ ચાલુ થયો હોય, તમે બતાવો ધીમો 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 ચાલુ છે. જો દેખાય તમને છાતા ગાડીમાં દેખાય તો
ઢેંગા લોટની તો ભણવાના.
પડે ને વરસાદ. એમનું કાંઈક બોલ, આ સબસ્ક્રાઇબ કરે, થોડી સપોર્ટ કરે, કાંઈક બોલ,
ઉભા રહો, બોલ. પ્લીઝ દોસ્તો, સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. અમારા મામાને અને અમને બધાને આગળ ઉતારો, ઉતારો નહીં પણ આગળ વધારો, સપોર્ટ કરી દો.
સપોર્ટ કરો આગળ. તો યાર અમારે હેમાંશી દીદી કહે છે ભાઈ કરી નાખજો સબસ્ક્રાઈબ.
ને હળવા હું છે ને છઠ્ઠાના વેકેશનમાં આવી ત્યારે કેવા દોસ્તો મને કહેતા ખબર, મને તાવ આવી ગયા ખબર, ત્યારે એમ કહેતા કે તો હેમાંશી હારી થઈ જાય, માતાજીને પ્રાર્થના.
હા એવું બધું એવું કઈ કોમેન્ટ નથી આવતી યાર, પહેલા તારી બહુ કોમેન્ટ આવતી.
અત્યારે એવું કાંક છે, અત્યારે ખતમ.
ટાટા બાબા સી you.
હાલો હવે ઉપાડ.
આખું પડી લઈ જવું ક્યાં? આખું લઈ જશો એમનું બહાર લઈને આવી આખું મિત્રો.
સાગાની લાવી દીકરી ગાળો જાય.
તો મિત્રો, અને આ શું લાવ્યું એમનું ખોલ તો ખરા. હા ભાઈ કંઈક જીઓમાંથી ગિફ્ટ લઈને આવો લાગે છે.
એ કે તું ઘરે લઈ ગઈ.
એવું છે, વાહ.
જો અહીંયા જો ઓલા બટેટાની પતરી, અહીંયા દૂધી, અહીં કાંક છે મેં
બટેટાની પતરીનું, દૂધી, કાંઈક નવીન છે મિત્રો, કોમેન્ટ કરી નાખો અહીંયા શું આવતું છે.
આ બાજુ આદુ.
આદુ
અહીંયા આદુનું, વાહ મસ્ત આદુ આવે. પછી આમાં હલવો, ગાજરનો હલવો, દૂધીનો હલવો કરવો હોય, ગમે નોખું નોખું બધું એ આવું લઈ જજો ઘરે હાલ તારા માટે.
ગાજર.
<laughs>
હું શું તામથી વાપરવાનું
એ તે આપણું જ છે ને, ઘરનું જ છે ને મિત્રો. હાલો હાલો ફટાફટ કામે લાગી જાઓ.
હું કાદા બા
હાલો હવે તારે શું કામ છે?
રોટલી ઘડવાની વળે ઓલી ચાર ચાર શું કરવાનું કટ્ટા
વાળવાના પત્તા.
એવું છે, કરી નાખવાનું. વાદળું તો આમ કેવું દેખાય એ તમે મિત્રો, હા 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 ખતરનાક દેખાય ને. એમાં સબસ્ક્રાઈબ લખવાનું કીધેલું, જો એમાં સબસ્ક્રાઈબ લખેલું હોય તો મિત્રો તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો.
ક્યાં
વાદળ આમ સબસ્ક્રાઈબ લખેલું હોય દેખાય, મનોમન સમજી જાઓ, સબસ્ક્રાઈબ કરી નાખો.
નહીં
હાલો આમ ચાલુ છે ભાણિયું,
ઢેબરા
ઢેબડા.
એવું છે ભાણી બેન અમારે હો. આમાં ભાણી બેન સૌથી નખરાળી કઈ છે, નખરા બહુ કરે છે. તું પોતે આંગળી સીનમાં ઢેબરા. તો મિત્રો આ કેના છે એમ માખા તો માખી બહુ છે.
ઈ શેના લોટના અને આ ગોળના હોય.
આ છે ગોળના, આ ચણા ના કે
હા ચણાના ને આ ગોળના
ઠે. દેવાંશી લાઈક કરવાનું કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અને ઈ શેને પૂરી ગોઠવે.
એવું છે, વેગ પડી ગઈ એમ. તો મિત્રો આ રીતે આજ અમારો ઢેબરાનો પ્રોગ્રામ છે. તો અમારે દેવાંશી જો, વાહ વાહ ભાઈ વાહ,
હાલો મિત્રો ઢેબલા ખા, ઢેબલા ઢેબલા
ઢેબલા એમ કે.
ઢેબરા એ ગોઠવે છે અમારે. દેવાંશી શું કરશો?
ગોઠવું.
એવું છે, ગોઠવા રાખો. હાલો મિત્રો વ્લોગમાં બે કન્ટિન્યુ વરસાદ આવે ને જાય, આવે ને જાય ને એવું થાય. વાદળ અત્યારે વયો ગયો જો, વાદળા છે.
અત્યારે વયો ગયો
હે
ફોટા ગયા.
પપ્પા ગયા છે બળદને બદલાવા.
ખોટા.
શેઠે બાયટે ખોટા ગયા, વરસાદ તો રહી ગયો છે, પણ શું ખબર રાતનું આવે શું નું આવે, I don't know યાર. આ કુદરતનો કરિશ્મો છે, આપણું કાંઈ ના ચાલે આમાં. હાલો
કુદરત કોઈ દી મહેરબાન થઈ જાય, કોઈ રીત ન થાય.
હા એવું છે. મસ્ત વાળું પાણી થઈ ગયા છે વહેલા 7 વાગ્યા મિત્રો. હજી તો દી છે, તમે જોઈ શકો છો દી હાથમે છે. કેમ કે વરસાદ વાતાવરણ હોય તો વહેલા ખાઈ લીધું, અમારે એવું હોય ચોમાસામાં તો વહેલા ખાઈ લીધું 6 વાગ્યામાં. તો અત્યારે ઢેબરા બનાવ્યા હતા આપણે ચણાના અને ગળા બે ઢેબરા બનાવ્યા તો મજા આવી ગઈ. સાથે હતો રસ, છાશ હતી, પછી મરચાં હતા, રીંગણાનું શાક હતું, એવું બધું હતું. ચાલો વિડીયો પણ હવે એન્ડ કરી નાખીએ મિત્રો. મળીએ કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. ક્યારેક ક્યારેક વિડીયો આવે છે મિત્રો, સોરી, માફ કરજો. Bye bye.